છે વાલા ભજનના તો ભરોસે રહેજો. અંતે નારયો છે અમર બીજક જેના હાથમાં આવ્યો, કાળ કેમ કરી તોપશે રે? અમર બીજક જેના હાથમાં આવ્યો, કાળ કેમ કરી તોપશે?
ભજનને ભરોસે રહેવું. અને આ વેદપ્રિય બ્રાહ્મણના ચારેય દીકરા ભગવાન શિવના ભજનના ભરોસે છે. સતત મહાદેવનું સ્મરણ, મહાદેવનું પૂજન અને શિવ ભક્તિની એટલી બધી વૃદ્ધિ કરી છે આ અવંતિકા નગરીમાં. અને મહાદેવના આશ્રિત બનીને બધા રહે છે. એવા સમયે રત્નમાલના રત્નમાલ નામના પર્વત પર એક દૂષણ નામનો દૈત્ય રહેતો હતો. ક્યાં રહે છે? રત્નમાલ પર્વત ઉપર. આ રત્નમાલ પર્વત પર દૂષણ નામનો દૈત્ય રહે અને જ્યાં રત્નમાલ પર્વત હોય ને ત્યાં દૂષણ આવવાની બીક હોય બહુ. હા, ત્યાં અનેક જાતના દૂષણ આવે. રત્નમાલ ન હોય ત્યાં સુધી તો દૂષણ ઓછા હોય, પછી દૂષણો આવે. માટે જાગતા રહેવું, બસ દૂષણ ઘૂસી ન જાય ને એની તકેદારી રાખવી. ખેર, આ રત્નમાલ પર્વત પર દૂષણ નામનો દૈત્ય રહે છે અને આ દૂષણ દૈત્ય બ્રહ્માજીના વરદાનથી એટલો ચકિત થઈ ગયો હતો. એની બ્રહ્માજી પાસેથી એની તપસ્યા કરી અને અતુલિત બળનું વરદાન પ્રાપ્ત કર્યું છે. અને જે બળ પ્રાપ્ત કર્યું છે એ બળ આ એની જગતને પીડવા માટે એની શરૂઆત કરી. આસપાસના બીજા જે બધા રજવાડા રાજ્યો હતા એને જીતી લીધા છે અને ક્યાંય ધર્મ કાર્ય થવા દેતો નથી, પ્રભુનું ભજન થવા દેતો નથી, એનો વિરોધી છે. અને બધે એની વેદ ધર્મનો નાશ કર્યો છે. બધે ક્યાંય યજ્ઞ યાગ થવા દે નહીં, ક્યાં પૂજાપાઠ થવા નહીં. અને બ્રહ્માના વરદાનથી છકી ગયેલો, બધું જ એને તાબે થયું છે. પણ એક આ અવંતિકા નગરી હતી ને, આ અવંતિકા નગરીની અંદર એક ધર્મ બચ્યો છે.
જોકે ધર્મનો કદાપી કોઈ નાશ ન કરી શકે, એ તો પહેલા મેં કહ્યું છે, આ જગતમાં ધર્મનો કોઈ નાશ ન કરી શકે, સત્યનો ક્યારેય નાશ ન થાય. પણ થાય શું કે તમને ધર્મથી દૂર કરવાની એવી પ્રવૃત્તિ હોય કે તમને ધર્મથી દૂર કરે. અમુક એવા આતતાઈ માણસો તમને ભજન ન કરવા દે, એમાં તમારે વિરોધ કરે, તમારાથી ભજનને છોડાવે. આવા દૂષણો હોય શું કરે? મંદિરે જવા દે નહીં. આજે ઘણા ગામડામાં એવા મંદિરો એવા દૂષણ છે કે ત્યાં બેન દીકરી જાતા ડરે છે. હાલમાં આ દૂષણ દૈત્ય છે બધા. સજન સજન માણસો ત્યાં જાતા ડર લાગે, કારણ કે ત્યાં એવી પ્રવૃત્તિઓ ઘણા જગ્યાએ એવી પ્રવૃત્તિઓ છે. આ દૂષણ છે બધા. અને આવી પ્રવૃત્તિઓની ત્યાં વૃદ્ધિ થાય એટલે ભક્તોની ત્યાં ભાવના તૂટે, ત્યાં ભેરા થતા બંધ થાય, સત્કાર્ય કરતા બંધ થાય, કીર્તન કરતા બંધ થાય, ધૂન કરતા બંધ થાય. એટલે શું થાય તો કે ધર્મને હાનિ પહોંચાડે, બીજું કાંઈ ન કરે, વિસરાવે, ધર્મ ઓછો કરાવે. આમાં દૂષણ દૈત્યના પ્રભાવને કારણે થઈ અને આસપાસ બધેથી ધર્મને નાશ કર્યો છે. એણે નાશ કરવો મતલબ ધર્મ કાર્ય બંધ કરાવી દીધા. બસ એક દેદીપ્યમાન અને ધર્મ હોય તો માત્ર અવંતિકા નગરીમાં ટેકો છે. દૂષણ દૈત્યને ખબર પડી કે અવંતિકા નગરીમાં હવે ધર્મ છે અને ક્યાં ત્યાં કોઈ વેદપ્રિય નામના બ્રાહ્મણના ચાર દીકરા છે ને, એ ભગવાન શિવના પરમ ભક્ત છે. અને આખી અવંતિકા નગરીને એણીએ ધર્મની શક્તિથી એટલા બધા મજબૂત બનાવ્યા છે બધાએ. એને મહાદેવ ઉપર એટલો દ્રઢ વિશ્વાસ બધાને બેસાડ્યો છે કે આ જગતમાં ભગવાન શિવ છે તો આપણે કોઈથી ડરવાનું છે નહીં. આવો દ્રઢ વિશ્વાસ અને ભરોસો બેહાડ્યો છે. અને દ્રઢ વિશ્વાસ જ હોવો જોઈએ દરેક મનુષ્યને. હું એમ કહું છું, શ્રદ્ધા ક્યારેય કોઈની વિકલાંગ ન હોવી જોઈએ. શ્રદ્ધા તમારી મજબૂત, શ્રદ્ધા મક્કમ, અચલ અમલ મન ત્રણ સમાન, ત્રણ સમાન. અને એનાથી કહું, તમે જે કાંઈ મંત્ર જપ કરો છો એના પર દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. મંત્ર જાપ દ્રઢ વિશ્વાસા, દ્રઢ વિશ્વાસ, એના પર ભરોસો હોવો જોઈએ.
જો આપણી શ્રદ્ધામાં કંઈક વિકલાંગતા આવશે ને તો આપણી ઉપર દૂષણ નામના દૈત્યો હાવી થઈ જાય અને તમારી શ્રદ્ધાને લગાવી દે, અહીંથી છોડાવીને ક્યાંક બીજે છોડવાનો પ્રયાસ કરશે, પણ શ્રદ્ધામાં નબળાઈ હશે તો. પણ આ તો વેદપ્રિય બ્રાહ્મણના ચારેય દીકરાએ આખી અવંતિકા નગરીની અંદર એટલી બધી બધાની શ્રદ્ધા મહાદેવ ઉપર છે. આ દૂષણ નામના દૈત્યએ વિચાર કર્યું છે કે ત્યાં ધર્મનો નાશ કરવો છે. એવો વિચાર કરીને સૈન્ય લઈ અવંતિકા નગરીને ઘેરી. નગરના માણસોએ આ વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓને આવી અને કહ્યું છે કે આપણી અવંતિકા નગરીને દૂષણ નામના દૈત્યએ ઘેરી છે અને આ અવંતિકા નગરીની અંદર ધર્મ નાશ કરવા માટે ગયા તો આપણે બધાનો નાશ કરવા માટે થઈ અને એની ચડાઈ કરી છે. હવે આપણે ક્યાં જાહું, કોને ચરણે જાહું, આપણે કોણ બચાવશે? અને ત્યારે આ વેદપ્રિય બ્રાહ્મણના ચારેય દીકરાએ કહ્યું છે કે આપણે ક્યાં કોઈએ ડરવાની જરૂર છે? કેમ? તો કે આપણે મહાદેવના ભક્ત છીએ અને આ જગતમાં ભગવાન શિવના ભક્તનું કોઈ અહિત ક્યારેય ન કરી શકે, ન કરી શકે અને ન કરી શકે. ભગવાન શિવના ભક્તનું કોઈ અહિત ન કરી શકે, માટે તમે ડરો નહીં. કાળ એનું જે હું કરે કે જે ભક્ત હોય મહાકાળનો, મહાદેવનો ભક્ત હોય ને ભગવાન શિવ તો કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આ સંસાર સાગરમાંથી તારનાર મહાદેવ છે ને કાળનો પણ કાળ છે. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ, કૃપાળુ દેવ છે અને એ પરમાત્મા આપણા ઉપર કૃપા કરશે, આપણું રક્ષણ કરશે. વેદપ્રિય બ્રાહ્મણના આ ચારેય દીકરાએ આખી ઉજ્જૈન નગરીના જે માણસો છે એની અંદર શ્રદ્ધા મજબૂત બનાવી છે. શું કરીએ? આરાધનામાં લાગી જાઓ, ભગવાન શિવના ભજનમાં લાગી જાઓ. આ દૂષણ દૈત્ય આપણું શું બગાડશે? ભય ત્યાં સુધી છે જ્યાં સુધી આ જીવ સ્મરણમાં નથી ત્યાં સુધી ભય લાગે. સ્મરણમાં બેસી જાવ એટલે ભય છૂટી જાય, પરમાત્મા એનું રક્ષણ કરે છે. આ વેદપ્રિય બ્રાહ્મણના ચારેય દીકરા હતા અને આખી ઉજ્જૈન નગરીના માણસો આવી અને વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓની સાથે ભગવાન શિવનું ભજન કરવા લાગ્યા છે, મહાદેવનું ભજન કરવા લાગ્યા છે. મહાદેવ હરે ભોલેનાથ હરે, મહાદેવ હરે ભોલેનાથ
હરે, મહાદેવ હરે, ભોલેનાથ હરે, મહાદેવ હરે, ભોલેનાથ હરે.
મહાદેવ હરે, ભોલેનાથ હરે, મહાદેવ હરે,
ભોલેનાથ હરે,
મહાદેવ હરે,
ભોલેનાથ હરે, મહાદેવ હરે, ભોલેનાથ હરે.
બાપ, ભગવાન શિવનું ભજન કરો. આહા. હે મહાદેવ. મહાદેવ હરે, ભોલેનાથ હરે, મહાદેવ હરે,
ભોલેનાથ હરે,
મહાદેવ હરે, ભોલેનાથ હરે, મહાદેવ હરે,
ભોલેનાથ હરે,
મહાદેવ હરે, ભોલેનાથ હરે, મહાદેવ હરે,
ભોલેનાથ હરે.
હરે ગાઓ ગાઓ પ્રેમ સે ગાવો,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાવો,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
પ્રેમ સે ગાવો ભાવ સે ગાવો,
પ્રેમ સે ગાઓ ભાવ સે ગાઓ,
પ્રેમ સે ગાવો ભાવ સે ગાવો,
પ્રેમ સે ગાઓ ભાવ સે ગાઓ,
દિલ સે ગાવો યાદ હરિ ઓમ નમઃ શિવાય, દિલ સે ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય. દિલ સે ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય. દિલ સે ગાવો યાર,
હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય.
સબ મિલકર ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય. મિલકર ગાવો યાર,
હરિ ઓમ નમઃ શિવાય.
કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે.
જટા में बहती ગંગા બોલે,
જટા में બહેતી ગંગા બોલે,
જટા में બહેતી ગંગા બોલે,
જટા में બહેતી ગંગા બોલે.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય.
સબ મિલકર ગાવો યાર, હરિ
ઓમ નમઃ શિવાય, મિલકર ગાવો યાર, હરિ.
ઓમ નમઃ શિવાય.
વેદપ્રિય બ્રાહ્મણના આ ચારેય દીકરા ભગવાન શિવનું પાર્થિવ લિંગ બનાવી એનું પૂજન કરી અને ભગવાન શિવની આરાધનામાં લીન બન્યા છે, ભગવાન શિવના સ્મરણમાં લીન બન્યા છે. ઉજ્જૈન નગરીના જે બીજા માણસો હતા એ આ બ્રાહ્મણો પાસે આવ્યા છે. બ્રાહ્મણોએ કીધું કે ચિંતા ન કરો, ભગવાનનું આરાધન કરો. જેની રક્ષા મહાદેવ કરે એનું જગતમાં કોણ કઈ બગાડી શકે છે, માટે તમે વ્યર્થ ચિંતા ન કરો. અને વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓ ભગવાન શિવનું સ્મરણ કરે છે અને બધાને શિવ સ્મરણ કરાવે છે. અને આપણા જીવનમાં સ્મરણ એવું હોવું જોઈએ કે જ્યાં શરીરનું ભાન ભૂલાઈ જાય, આ સ્મરણ છે. જય મહાદેવ.
અરે ચંદા બોલે સૂરજ બોલે, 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 ચંદા બોલે સૂરજ બોલે. એ આકાશના તો તારા બોલે,
આકાશના તો તારા બોલે,
આકાશના તો તારા બોલે,
આકાશના તો તારા બોલે.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
સબ મિલકર ગાવો આજ હરિ ઓમ નમઃ શિવાય,
મિલકર ગાવો યાર હરિ ઓમ નમઃ શિવાય.
જય હો. હર ઝાડ બોલે પહાડ બોલે,
ઝાડ બોલે પહાડ બોલે,
ઝાડ બોલે પહાડ બોલે,
ઝાડ બોલે પહાડ બોલે,
ખડખડ કરતી નદિયા બોલે,
ખલ ખલ કરતી નદિયા બોલે,
ખડખડ કરતી નદિયા બોલે,
ખલ ખલ કરતી નદિયા બોલે.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય. મિલકર ગાવો યાર, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હરિ હરિ અવંતિકા નગરીની અંદર વેદપી બ્રાહ્મણના ચારેય પુત્રો ભગવાન શિવની ભક્તિમાં લીન બન્યા છે. દૂષણ નામનો દૈત્ય સૈન્ય લઈ અને વેદપી બ્રાહ્મણના પુત્રોનો નાશ કરવાને માટે આવ્યા છે. એણે વિચાર્યું છે ક્યાંય ધર્મનો નાશ કરવો હોય તો પેલા એના મૂળને નાશ કરવો. મૂળ હું? તો કે આ વેદપ્રિય બ્રાહ્મણના દીકરા છે, એ જ આ ધર્મ હલાવી રહ્યા, બધાયને શક્તિ, બધાયને બળ, બધાયને ભજન કરાવી રહ્યા, એનો નાશ કરીએ તો આ બધું બંધ થઈ જાય. એટલે વેદપ્રિય બ્રાહ્મણના દીકરા જ્યાં ચારેય દીકરા ભગવાન શિવનું પાર્થિવ લિંગ બનાવીને પૂજન કરી રહ્યા છે, ત્યાં ભજન કરી રહ્યા છે, ત્યાં આવ્યા છે.
દૂષણ નામના દૈત્ય આવી અને ત્યાં આવીને કહે છે, આ બંધ કરો બધું. પણ જે જીવ ભજનને ભરોસે હોય, જેનું સ્મરણ સતત હોય, એને પાછળ આ જે કઈ એની ખબર પણ નથી હોતી. તો મહા ભગવાનની અંદર યા તો એના ભજનમાં લીન બની ગયો હોય, કાંઈ સાંભળ્યું જાણે ન હોય એમ. ત્યારે દૂષણ નામના દૈત્યએ સૈનિકોને કહ્યું છે, આમને મારી નાખો, આ બધાનો નાશ કરો. શુદ્ધ પુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે ઋષિઓ, આ વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓને મારવા માટે થઈ દૂષણ નામનો દૈત્ય હાથમાં તલવારને કંપાવવા લાગ્યો છે. અને જે સમયે આ દૂષણ નામના દૈત્યએ આ વેદપ્રિય બ્રાહ્મણના ચારેય દીકરાને હણવા માટે ઉપર આમ તલવારનો પ્રહાર કર્યો છે, પણ જે સમયે પ્રહાર કર્યો એ જ સમયે ત્યાં એક ભયંકર અવાજ થયો છે. અને ભયંકર અવાજની સાથે ત્યાં એક મોટો ખાડો પડી ગયો અને ભગવાન શિવજી આ ખાડાની અંદરથી મહાદેવ એ જ સમયે મહાકાલ પ્રગટ થયા છે. ભગવાન શિવ પ્રગટ થયા. શુદ્ધ પુરાણી શૌનક આદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, એ જ સમયે એ એક જ હોકારાના માધ્યમ, એક જ હોકારાથી દૂષણ નામના દૈત્યનો નાશ કર્યો છે. દૂષણ નામનો દૈત્ય નાશ પામ્યો છે. વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓએ ભગવાન શિવનું દર્શન કર્યું છે. સૈન્ય સાથે દૂષણ દૈત્ય નાશ પામ્યો. વેદપ્રિય બ્રાહ્મણના દીકરા ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા છે. શુદ્ધ પુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, એ સમયે દેવી દેવતાઓનો સમુદાય ભગવાન મહાકાળ રૂપે પ્રગટ્યા છે. દેવી દેવતાઓનો સમુદાય ત્યાં આવ્યો, મહાદેવની સ્તુતિ કરવા લાગ્યા છે. ભગવાનની અનેક પ્રકારે સ્તુતિ કરી છે અને ત્યાં ખાડો પડી ગયો, એક કોષ ભૂમિ ત્યાં ઊંડી થઈ ગઈ, એક કોષ ભૂમિ. ભગવાન શિવજી દૂષણ નામના દૈત્યનો નાશ કરી, સૈન્ય સહિત નાશ કરી વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓને ભગવાન મહાદેવજી કહે છે, તમારા ઉપર પ્રસન્ન થયો, તમારી ભક્તિથી પ્રસન્ન થયો છે, વરદાન માગો, શું જોઈએ?
વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓએ કહ્યું, ભગવાન, હે મહાદેવ, હે આશુતોષ, તમે અમારા ઉપર પ્રસન્ન થયા છો. હે પ્રભુ, તમે કાળનો નાશ કર્યો છે, મહાકાલ કહેવાના છો પ્રભુ. હે મહાદેવ, કઈ જોઈતું નથી, આપો માત્ર એટલું કે જન્મો જન્મ તમારા ચરણમાં અમને પ્રેમ રહે, અમને પ્રીતિ રહે, અમારા જીવનમાં તમારી ભક્તિ રહે. ભગવાન શિવજીએ તથાસ્તુ કહ્યું છે. દેવતાઓને કહ્યું, દેવતાઓ તમે પણ માગો મહાદેવજી. ત્યારે દેવતાઓએ કહ્યું છે, પ્રભુ, ભક્તના કષ્ટ હરવાને માટે થઈ ભક્ત ઉપર જે કાળ મંડરાનો હતો, આ કાળનો નાશ કરવા માટે તમે અહીં પ્રગટ થયા છો, તો પ્રભુ કૃપા એટલી કરો કે આ વેદપ્રિય બ્રાહ્મણના દીકરાઓએ જે આ પાર્થિવ લિંગ બનાવ્યું છે માટીનું અને તમારી પૂજા કરે છે, હે મહાદેવ, આ લિંગની અંદર તમે કાયમ જ્યોતિ રૂપે નિવાસ કર નિવાસ કરો અને ભક્તોના કષ્ટને હરો. સિદ્ધ પ્રમાણે શૌનક આદિ ઋષિઓને કહે છે કે ઋષિઓ, ભગવાન શિવજીએ એની વિનંતી સાંભળી અને મહાદેવજીએ તથાસ્તુ કહ્યું છે અને મહાદેવ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન થયા છે. મહાકાલ નામથી પ્રભુ બિરાજમાન થયા છે. અને બાપ, મનુષ્યના જીવનમાં જે મનુષ્ય મહાકાલ જ્યોતિર્લિંગનું દર્શન કરે ને એને કદાપી કાળનો ભય રહેતો નથી, એને મૃત્યુનો ભય રહેતો નથી. માટે જે મનુષ્ય